અંકલેશ્વરમાં 2 વર્ષ બાદ ફરીથી નર્મદા નદીમાં આવેલા પૂરના પાણીથી તારાજી જોવા મળી રહી છે. ખાસ કરીને કાંઠા વિસ્તારના ગામોમાં પૂરના પાણી ફરી વળતા શાકભાજીના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. અંકલેશ્વરના બેવડા માર વચ્ચે વરસાદી પાણી નિકાલ અટકાવવા સાથે નર્મદાના નીર કાંઠાના વિસ્તારના 14 ગામમાં ફરી વળ્યા હતા. ખાસ કરીને જૂના માંડવા બુઝર્ગથી લઈ ગોલ્ડન બ્રિજ સુધીના પટમાં આવેલા 5થી વધુ ગામોની સીમમાં નર્મદાના પાણી પ્રવેશ્યા હતા, જે ખેતરમાં ઊભા પાક પર ફરી વળવા સાથે ઊભા પાકને દાટ વાળ્યો હતો. ધરતીપુત્ર ખેતરમાં પાણી ભરાવો થઈ જતા જઈ શકતા નથી, તેમજ બચેલો ઊભો પાક બચાવી શકે એમ નથી. અંકલેશ્વરના કાસિયા, માંડવા, છાપડા, અંદાદા, ગડખોલ, નૌગામા સહિત નર્મદા કાંઠાના ગામોમાં ખેતરમાં નર્મદાના નીર ફરી વળ્યા હતા. સૌથી વધુ શાકભાજીના પાક અપાતા વિસ્તારમાં પાણી ફરી વળ્યા છે. ખેડૂતોને 1 લાખથી લઈ 5થી 7 લાખ સુધીના નુકસાનનો અંદાજ છે. રિપોર્ટર હુમેદ સૈયદ, અંકલેશ્વર, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી.
મારું નામ કૌશિકભાઈ મગનભાઈ પટેલ, ગામ જૂના બોરભાઠા બેટમાં રહું છું. અને આજે સરદાર સરોવર ડેમમાંથી જે પાણી છોડવામાં આવ્યું એ પાણી અમારા ખેતરોમાં ભરાઈ ગયા છે, જેથી અમારા પાકને નુકસાન થયેલ છે. તો આ નુકસાનની ભરપાઈ સરકાર કેવી રીતે કરશે એ એક અમારા માટે પ્રશ્ન છે. તો સરકારને નમ્ર વિનંતી કે તે આ જે નુકસાની છે એનું સર્વે કરાવી અને યોગ્ય નુકસાન ખેડૂતને ભરપાઈ કરે.
કયા કયા પાકને નુકસાન થયું છે?
પાકમાં, શાકભાજી પાકમાં તુવેર, કારેલા, પરવર, દૂધી, ભીંડા અને ફળ પાકમાં કેળા અને શેરડીમાં નુકસાન થયેલ છે.